હેલો ફ્રેન્ડ્સ, તેજસ કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે પનીર ભુરજીની રેસીપી બનાવવાના છે. તો એના માટે મેં બધી જ વસ્તુઓને એકદમ સરસ કટ કરી લીધી છે. તો મેં લસણ, મરચાં અને આદુના પણ એકદમ ઝીણા ટુકડા કટ કરી લીધા છે અને સાથે ટામેટાં બે લીધા છે, એને પણ કટ કરી લીધા છે. બે કેપ્સિકમ લીધા છે, તે પણ કટ કરી લીધા છે. તો હવે આપણે કઢાઈમાં બટરને તેલ એડ કરીશું. તો બટર અને તેલ થોડું ગરમ થઈ જાય એટલે જીરું એડ કરીશું. જીરું થોડું એમ તો ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે આપણે બધું જે પણ આદુ મરચાંને કાપીને મૂક્યા છે એ એડ કરી દઈશું. તો આપણે આદુ મરચાં કાપીને જ લેવાના છે, જેથી કરીને જ્યારે પણ ખાઈએ ત્યારે એનો ક્રન્ચીસ એકદમ સરસ આવે. તો એક કે બે મિનિટ માટે સતળાવા દઈશું, થોડું ગોલ્ડન બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી. તો એકદમ સરસ એવું સંતળાઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આદુને મરચાં સંતળાઈ ગયા છે. તો હવે આપણે બીજી જે સમારેલી સમારેલી જે આપણી વસ્તુઓ છે એ એડ કરીશું. તો આપણે સૌપ્રથમ ડુંગળી એડ કરીશું. તો ડુંગળી એડ કર્યા પછી આપણે એને થોડી બેથી ત્રણ મિનિટ સુધી ગોલ્ડન બ્રાઉન કલરની શેકાવા દેવાની છે. તો ડુંગળી શેકાવામાં સહેજ પણ ઉતાવળ કરવાની નથી. ડુંગળીનો કલર એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાર પછી જ આપણે બીજી વસ્તુઓ એડ કરવાની છે, જેથી કરીને ડુંગળીની બધી જ કચાશ દૂર થઈ જાય. તો વચ્ચે વચ્ચે મિક્સ કરતા જઈને આપણે શેકી લેવાનું છે. તો જોઈ શકો છો, ડુંગળી એકદમ સરસ કલર આવી ગયો છે. તો આ ટાઈમે મેં બે કેપ્સિકમ એડ કર્યા છે, જેને ઝીણા સુધારી લીધા છે. તમે આ બધી જ વસ્તુઓને ચોપરમાં પણ યુઝ કરી શકો છો. કચરું ક્રશ કરીને પણ કટ કરીને એડ કરવાથી ક્રન્ચીસ બહુ સરસ આવે. તો એક કે બે મિનિટ માટે કેપ્સિકમ શેકાય પછી આપણે ટામેટાં એડ કરવાના છે. તો અહીં મેં એક બે ટામેટાં લીધા છે, પણ દેશી ટામેટાનો ઉપયોગ નથી કરવાનો, નહીં તો પનીર ભુરજીમાં ખટાશ આવી જાય છે. તો ટામેટાં પણ મેં ઝીણા ઝીણા કાપી લીધા છે. તમે આ ટાઈમે ટામેટાની ગ્રેવી ટામેટાને મિક્સરમાં પીસીને પલ્પ પણ એડ કરી શકો છો. કાપેલા ટામેટાનો ઉપયોગ ના કરવો હોય તો તો એ પણ એકદમ સરસ લાગે છે. તો બધી જ વસ્તુઓ એકદમ સરસ થઈ ગઈ છે. તો હવે મેં અહીં ઘરે પનીર બનાવેલું છે એ જ એડ કર્યું છે. તો ઘરે પનીર કેવી રીતે બનાવવું એની રેસીપી મેં બનાવી છે, પણ હજુ મેં એડ નથી કરી, તો હું ટૂંક સમયમાં જ એડ કરી દઈશ. તો બધું જ પનીર એકદમ સરસ આપણે ક્રશ કરી અને નાખી દેવાનું છે બધી જ મિક્સ શાકમાં. તો હવે બધું જ શાક એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. તો બધું શાક અને પનીર પણ એકદમ સોફ્ટ હોય છે. ઘરે બનાવેલું પનીર એકદમ સરસ હોય છે. તો જોઈ શકો છો, બસ આ રીતે આપણે બધું જ શાકને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ સબ્જી ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ફટાફટ પાંચ મિનિટમાં બની જાય છે. જો પ્રિપેરેશન રેડી હોય તો પાંચથી દસ જ મિનિટમાં આપણું શાક બની જાય છે. તો હવે મસાલા એડ કરીશું. તો સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તીખું તમને જે રીતે ગમતું હોય એ રીતે લાલ મરચું, કાશ્મીરી પાવડર મરચું એડ કરવાનું છે, જેથી કરીને કલરને તીખાસ બંને આવે. સાથે ધાણા જીરું પાવડર એક ચમચી જેટલો, હળદર પાવડર અને કિચન કિંગ મસાલો એડ કરવાનો છે એક ચમચી જેટલો, જેનાથી પંજાબી ટેસ્ટ આવે. અને સાથે જ કસૂરી મેથીને પણ હાથથી ક્રશ કરીને એડ કરી દેવાની છે. તો આ સબ્જીમાં કસૂરી મેથીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે મિત્રો. તો મિત્રો, તમે પણ મારી રેસીપી એકવાર બનાવીને જરૂર ટ્રાય કરજો અને તમારા મિત્ર મંડળ કે સગાવાલામાં જરૂરથી શેર કરજો, જેથી કરીને બધાને રેસીપી જોવાનો અને બનાવવાનો મોકો મળે. તો લાસ્ટમાં મેં કિચન કિંગ મસાલો એડ કર્યો છે. તો હવે આપણે વધુ સરસ રીતે મિક્સ કરી લઈશું અને મિક્સ કર્યા પછી એને એકથી બે મિનિટ સુધી ચડવા દઈશું. તો જોઈ શકો છો, આપણા શાકમાં કલર પણ સરસ આવી ગયો છે અને ચડ અને એકદમ સરસ થઈ પણ ગયું છે. તો હવે આપણે સારી રીતે એને મિક્સ કરી લઈશું અને બધું તેલ છૂટું પડે ત્યાં સુધી એડ કરીશું. અને તમે ઈચ્છો તો એકાદ બે ચમચી જેટલું પાણી પણ એડ કરી શકો છો. પાણી એડ કરવાથી બધો જ મસાલો એકદમ સરસ અંદર ભળી જાય છે અને મસાલો બળી ના જાય એ માટે એકાદ બે ચમચી પાણી એડ કરી શકો છો. જોઈ શકો છો, શાકનો કલર અને શાકમાંથી ઓઇલ પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે. તો હવે ધાણા એડ કરી દઈશું ને ધાણા એડ કર્યા પછી આપણું શાક એકદમ સરસ ખાવા માટે રેડી છે. તો તમે પૂરી, પરાઠા, નાન કે રોટલી સાથે કોઈ ખાઈ શકો છો. તો એકદમ સુપર ટેસ્ટી શાક રેડી છે.